મારે બટાકા વાવવા હાલવા છે. હોય તો મને ખબર છે, એ તો મહેનત તેમ જ મહેનત થી મળ્યા છે. મહેનત કરી તાર તો હું મળ્યો છું ને ખબર નથી ક્યાં છે એમ.
મને આજ વાહતા ભાઈને જોઈને આજ એટલી નવી લાગે રહી આમ કે વાત છોડી દે. વાહતો ભાઈ મારી હોમે ઊભા છે એમ. આપણે યાર હમણાં વિડીયા જોઈને કેટલા હતા હોય, રોજ નહીં હતા હતા કે વાહતો ભાઈ વાહતો ભાઈ. આજ બાજુમાં જોઈને ઓહો, કોઈ દિલમાં શબ્દો જ નહીં નેહરતા કોઈ મારે બધું.
ના ના, માતાના મારા કરતા તમે સુખી હશો. હું તો હાવ ગરીબ હતો, હાવે હાવ ગરીબ. શાકભાજી લારી હતી, માતાના કોક ગરાક 20 રૂપિયા શાકભાજી તાર તો મને શું થાય ખબર છે કે હાચ ગરાક આવ્યું છે. આ તો આ તલ ગાધા અને ઓલી શું કેવરાય બ્લોગ ચાલુ છે તો નથી કેવું.
હારું ટીકુ ભાઈ, હું તને ઘરે આવું પછી વાત કરું. અમે એક આધો હવે વિડીયો બનાવીને પાછા ઘરે ને યાર.
હાય ગાઈઝ, જીવનમાં ગમે એવડું નામ થાય, ગમે એ કરો, પણ ધરતી આપણી માં છે ને આપણે એના પુત્ર છે, એટલે ખેતી જરૂરી છે.
હા
હું પાણી વાળતો હતો ને અમારા બે મિત્રો આવ્યા છે, આજ મળ્યા છે. પાણી ચાલુ છે, હવે લાઇટ જતી રહી 4 વાગ્યા એટલે
હા
હા
પાછા કેનાલ જઈશું ને ટોટો ચાલુ કરશું.
હા
પણ ગમે એવું થાય પણ આપણે શું થોડુંક તો મથતું રહેવું પડે અને મથા તો શરીરમાં સારું રહે, રોગ
હા, જીવનમાં.
હા
દુખાવો કાંઈ થાય નહીં.
હા
બધી ફેરા મજૂર ને આ બધું સારું નથી, થોડુંક તો હાથે વાવવું અને આપણે વાવ જ છે.
હા હા
જો અહીં આખો દાડો પાણી કોક વાળા 500 રૂપિયા મજૂરી લે, હું આખો દાડો કામ કરું તો 10,000 રૂપિયા કમાઈ લ્યું.
હા, સાચી વાત.
પાણી 10,000 દાડે જ્યાં, પણ એક દાડો કામ કરી લેવાનું, મહિનામાં 5 દાડા તો કામ કરવાનું જ, બરોબર.
હા, બરોબર.
અને મહિને લાખ રૂપિયા કમાવું છું માતાજીના, પણ તોય મજૂરી કરવાની કરવાની કરવાની. હા,
કરવાની, બાપ દાદાનો ધંધો મેળવાનો નહીં કદી.
નહીં મેલવાનો. ધરતી પુત્ર કણ વાવીને મણ પેદા કરવાનું.
તો જય માતાજી મિત્રો, ખૂબ ખૂબ આનંદ થયો વાતાભાઈને મળીને. અત્યારે અમે વાતાભાઈના ઘરે જઈને આવ્યા, ત્યાં તેમનું એડ્રેસ લીધું, શું કરતા હશે તો ઘરનાને જવાબ આપ્યો કે તેઓ ખેતરમાં ગયા હશે. અને ખેતરમાં અમે પૂછતા પૂછતા આવ્યા છીએ, થાકી ગયા આવતે આવતે. અને અમે જોયું તો વાતાભાઈ તો ખેતરમાં એને કામ કરે. જુઓ, તમને લાગતું છે કે vahtobhai તો ગાડીઓમાં ફરતા હશે, પરંતુ ના, વાતાભાઈ તો આપણા જેવા જ છે, ખેતરમાં કામ કરે છે.
ના, ગાડીમાં તો ફરીએ, પણ આ 3 વર્ષ પહેલા 4 ટાયર વાળી લારી હતી અને લારીને હું ઠેલતો હતો.
જુઓ. હા, ગાડી તો ફરી. હા હા
તમારા બધાના આશીર્વાદથી આ 4 ટાયર વાળી ગાડી છે અને એ ગાડી આપણને ઠેલે છે.
હા હા
હા
હા
પણ આનો એક જ નિયમ છે કે જીવનમાં કોઈ દી કોઈનું ખોટું કર્યું નથી,
હા, હમ,
અને કરવા દઉં નથી.
સાચા રસ્તા ઉપર હેંડવાનું, કોઈ દાડ કોઈનું ખોટું કરવાનું નહીં.
હમ
થાય તો સેવા કરવાની, ના થાય તો ઘરે બેસી રહેવાનું.
હમ હા
બાકી ખોટું કોઈ દી કોઈનું કરવાનું
હા
નહીં.
નહીં.
હા
એક ટાઈમ પૂછ્યું રહીને હુઈ જવાનું, પણ બાકી કોઈ દાડો ખોટા રસ્તે નહીં હેડવાનું.
હમ
આ જીવનનો સિદ્ધાંત છે ને કુદરત હરેકને સમય આપે જ છે.
ખરું
હા,
ખરું,
એ સમય ઉપર તરી જો તે દી આપણે તરી ગયા.
કરી ગયા. સાચી વાત,
બસ આજ છે જીવનનો નિયમ. બાકી કઈ લઈને આવ્યા નથી ને કઈ લઈને જવાના નથી.
જવાના બિલકુલ.
જવાના નહીં. સાચી વાત છે. Right right. બસ આનંદ.
તો દિલના ખૂબ મહાન માણસ છે, તેમને જોઈને ખૂબ આનંદ થયો. રૂબરૂ વિડીયામાં તો તેમને ખૂબ જોયા હશે, પરંતુ તેમને એકદમ રૂબરૂ જોઈને તેમની સાથે હાથ મળાવીને ખૂબ મજા આવી. તો વાતા તમારો ખૂબ ખૂબ આભાર.
ખરેખર સાચી વાત. અરે આ ફરે એમ શું ત્યાં તો રાત્રે ઉતરી દો, સા પાણી રોટલા
ના ના ના
ના ના,
ખવડાવું, બીજું શું?
ના.
ખાટલાય પડ્યા છે, બધું છે આપણે, એમ તો ખૂબ છે.
બધું સાચી વાત. ફાર્મ હાઉસ છે આખું.
હા, ખાલી પૈસા ઉછીતા માગો તો ઈ નથી હો, બાકી બીજું બધું.
પૈસા નહીં મળે, ચમ કે પાસા કોઈ હાલતા નહીં અત્યારે.
હા, તમે 50 જણા આવો, 100 જણા આવો, બધાને ખવડાવવા પીવડાવવા જવાબદારી આપણી આવી.
હા,
તમ તારે હુઈ દો આરામથી, ખો રો મજા કરો.
રોટલા ખાટલા ચિંતા નહીં.
હા, પણ પૈસા માટે આપણે પૈસા નથી કોદાળે. ઘરે તિજોરી છે અને કોદાળ લોક માર્યો નથી.
હા
મોટો રૂજો દરવાજો છે, એને કોદાળ તાળું માર્યું નથી.
હા,
હા,
જેમ કે એ લોકના જ પૈસા નથી, અંદર મેલવાના તો ચા વાત હોય.
મેલવાના વાત હશે.
તો અમે તો પૈસા માંગવા જ આવ્યા હતા, પણ વાતા ભાઈ પહેલેથી ના પાડી દીધી એટલે બોલવું જ નથી કશું.
જીવ દો એટલે દો, પૈસા નથી.
બસ બસ આનંદ, ઘણો થઈ ગયો.
સારું, જય માતાજી.
સરસ લ્યો. અને અમારા મિત્રની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો, શેર કરજો. હારા હારા વ્લોગ બનાવે છે
હા,
હમ
અને એવા વ્લોગ કે જે રિયલી છે એકદમ.
અને comedy video પણ બનાવું છું.
હા, comedy video છે, સાથે વ્લોગ પણ રિયલી છે. જે વ્યક્તિને મળ્યા, જેનું જે ચરિત્ર છે, જે સચ્ચાઈ ભરેલું છે એ જ દર્શાવે છે. એટલે ખૂબ વિશ્વાસને પાત્ર અને સારા વિડીયો છે. આમાં કોઈ ખોટ કે કોઈ ખોટ એવું કંઈ છે નહીં. તમને એવું લાગતું હોય કે ભાઈ મને પૈસા આલ્યા હોય ને હું આવું બોલું તો મારા બાપની સોગન, પૈસા પૈસા આપણે કાંઈ.
ના, પૈસા અમારી પાસે છે નહીં, શું આપીએ એમ.
આ તો અચાનક મળ્યા. કિયા ગામના છે એ મને ખબર નથી. તમે કિયા ગામના?
અમે જામપુરના.
હું જામપુર નો છું, હું અબલુન નો છું.
જામપુરના છે. હા, આબલું થરા
હા,
હા હા, થરા
રેડી થરા આમ
તમે આયા તા અબલુન એક વખત.
થરા.
હો આયેલો. અમે આમ તો એક જ કાંકરેજ તાલુકાના છે બધા,
હા
હા
અને મળી મળીને જ મળ્યા છે. મારા બાપને મજા આવી ગઈ.
હા.
દલડું ફાટું ફાટું થઈ ગયું, પણ ચેરો ફાટે એની પેલા લાઈટ જાતી રહી, એટલે હવે કોઈ ચિંતા નહીં.
હા,
તો વાત
કાંઈ
શું વાત છે.
તમારે લાઈટ જતી તો હવે શું કરશો તમે?
હવે અમે કેનલ જશે, કેનલ દઈને ટોટો ચાલુ કરી.
કેનાલ તો કેનાલે તમારે હારે અમે આવો,
હા,
હે, અરે આ બું કોઈ ચિંતા નહીં.
કેનાલે આવો તમારે હારે.
અહીંયા કથળા છે,
ચલો કટલા કરશો તો
સારું
વાહ, બીજું કઈ નહીં, કથળા છે.
કટલા
ટોટો ભરવાનું થશે, ભરાવવો પડશે તો આવશે.
ભરાવે છે, બધું કામ કરાવશે તમારું,
ના ના, કઈ વાંધો નહીં, તમે તાર મજા કરો.
ખેતરમાં ચારા વળાવશે કહેતા હોય તો.
સારું આનંદ.
ના ના, એ તો વાંધો
હવે હું એક લે અમારો વિડીયો બનાવી દે આટલો મારી રીલ,
સારું, જય માતાજી. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અને અમને થોડા ઘણા ફેમસ કરો એમ,
કરો કરો
હા
અમને જીવે એવા
હો, સારા માણસો છે.
હા,
ઓય.
રાખો અમને.
એ ભલે, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી બાપલિયા.
અને ત્યારબાદ વાહતાભાઈના ઘરેથી થોડેક આગળ એક ચેહર માતાનું મંદિર છે. અમે ત્યાં પણ ચેહર માતાના દર્શન કર્યા અને ત્યાં એક કૂવો છે જે ગંગાજળિયા કૂવા તરીકે ઓળખાય છે. તે કૂવાના મેં દર્શન કર્યા અને એમ કહેવામાં આવે છે કે કૂવાની અંદર એક નાગણી આવે છે અને તે નાગણી તે ચેહરમાનું રૂપ છે અને તે લોકોને દર્શન આપે છે. પરંતુ અમે ગયા ત્યારે તે નાગણી ન હતી, પરંતુ અમે કૂવાના પણ દર્શન કર્યા અને ત્યારબાદ અમે ઘરે પાછા આવ્યા. તો ખૂબ મજા આવી વાહતાભાઈને મળીને અને ચેહરમાના દર્શન કરીને અમે ધન્ય થયા. જય માતાજી.
આ જીવ કરતા વધુ ભરોહો તારા નોમનો, તનુ ભાડે નથી રૂબરૂ વિશ્વ વેણ વચનનું.